તો હેલો મિત્રો, નવો વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે અન્નપૂર્ણા હોટલમાં. તો જો આ પાછળ દેખાય છે તમને અન્નપૂર્ણા હોટલ. તો હાલો, આપણે હવે એની મુલાકાત લઈએ છીએ ને તમે અમને કોમેન્ટ કરજો કેવી લાગે. તો જો મિત્રો, આ સૂપ છે આપણે, આ એમની સેવ છે. જો આ સૂપની સેવ છે, મસ્ત મજા મજા આવે અહીંયા તો જ બકે હો. તો જો મિત્રો, આ અંદર જમણવાર છે. જમણવારના બે ગેટ છે, એક આ સાઈડ છે, એક આ ભાગ છે, એક બીજો આગળ હું તમને બતાવું છું. તો જો આવી રીતે રોટલી બને છે. રોટલી બને છે, આમાં માસી લોકો બનાવે છે. હા, અમારે જો માડી એક બાજરાના રોટલા બનાવે હો, મજા આવે તો જ બકે બાજરાના રોટલા. જો અમારા માડી બનાવે બાજરાના રોટલા ભાઈ. જો અહીંથી ડીશનું કાઉન્ટર ચાલુ થાય છે આપણે. આ મિત્રો એનો સ્ટાફ છે આખો. તો આને શું કહેવાય મોટા ભાઈ આપણે? ચાઇનીઝ ભેળ છે. ભજીયા પૂરા થઈ ગયા છે આપણે, કેમ કે ઝાઝો ટાઈમ થઈ ગયો એટલે. આ ઢોકળા છે, પાણીપુરી છે, આ એનો મસાલો છે, આ એનું પાણી છે. મજા આવો. આમાં છોકરીઓ તો બહુ જ ખાય પાણીપુરી. આ ભજીયાની ચટણી છે, આ ઢોસાની ચટણી છે. તો હાલો હું તમને ઢોસાનું કાઉન્ટર બતાવું. મૈસૂર સાંભાર છે, આપણે આ ઢોસાનું કાઉન્ટર છે. આપણે મેન કાઉન્ટરે આવી ગયા છે મેન. તો જો આ છે પંજાબી, આ છે અડદની દાળ છે,
આલુ બટર છે,
આલુ બટર છે,
દાળ ફ્રાય છે,
આ દાળ ફ્રાય છે,
બાજુ નાન છે,
આ નાન છે, પછી આમાં રોટલી છે ને આપણા કાઠિયાવાડી બાજરાના રોટલા હો,
બાજરાના રોટલા છે,
પ્યોર કાઠિયાવાડીનો ખોરાક.
હા, મોહનથાળ છે,
આ મોહનથાળ છે. આપણા સ્પેશિયલ મઠ્ઠો. કયો મઠ્ઠો છે મોટા ભાઈ આપણે? ડ્રાય ફ્રૂટ મઠ્ઠો.
જો મજા હો. અન્નપૂર્ણા હોટલ છે આ કાઠિયાવાડી આપણે.
અરે બધું આવે છે. આ જીરા રાઈસ છે.
આ ચાવલ છે, જીરા રાઈસ.
જીરા રાઈસ. આવશે. આ ઉપવાસ છે.
આ ઉપવાસ છે.
Salad salad salad.
Salad.
હા હા તો સરી.
આ સલાડ છે. આવી રીતે છે. મજા આવે. એકવાર અવશ્ય તમે આ હોટલની મુલાકાત લ્યો. આ ચટણી, ચટણી હો ભાઈ, દેશી લસાણિયું, આસાર. તો આપણે આ સાસનું કાઉન્ટર છે. મિત્રો, આમાં લાઈક કોમેન્ટ કરજો, કેવો લાગે છે વિડીયો. જો આવી રીતે સુવિધા છે બેસવાની, બધી રીતે મસ્ત મજા આવે. અમારા મઠ્ઠાવાળા ભાઈ છે. ભાઈ, મઠ્ઠો ખવડાવજો વિપુલભાઈ બધાને ધરાઈને. તો જો આપણી ડીશ આવી ગઈ છે, આપણે જમવા બેસી ગયા છીએ હવે.